વંદન અને અભિનંદનથી શિરોમોર. મારી ભાષા મારી ભાષા વિશ્વ ગુજરાતી ભાષા દિવસ.
ગુજરાતી. ગુજરાતી. વિશ્વ ગુજરાતી ભાષા દિવસ.
આજે આપણે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ ઉજવવામાં આવે છે. પણ કોની યાદમાં આ દિવસ ઉજવવામાં આવે છે? તો કવિ શ્રી નર્મદની યાદ. નર્મદ કોણ? નર્મદની યાદમાં આજે એમની જન્મ જયંતિ છે અને એમની જન્મ જયંતિ એની યાદમાં આજે આપણને વિશ્વ ગુજરાતી દિવસ તરીકે દિન ઉજવવાનો સરકારશ્રીએ જાહેર કર્યું છે. એટલે આજે આપણે બહુ વધારે તો નહીં, પણ નાનકડો પ્રયત્ન કરીશું કે આપણે પણ આપણા ક્લાસમાં આપણી માતૃભાષા ગુજરાતી, તો આપણે પણ આપણી માતૃભાષાને શું કરીએ? ઉજવીએ, સેલિબ્રેશન કરીએ. જેમ કે આ રેનાસની બર્થડે છે, રેનાસની બર્થડેની સાથે આપણે કોની બર્થડે ઉજવીએ? કવિ નર્મદની. કોની ઉજવીએ આપણે? કવિ નર્મદની. એમણે ગુજરાતી ભાષામાં ઘણું બધું લેખન લખ્યું છે. લેખન મતલબ લખાણ લખ્યું છે. નિબંધ ગ્રંથો, નવલકથાઓ, વાર્તાઓ, કાવ્યો, ઘણું જ બધું લખ્યું છે એમણે. અને એમના નામની તો ગુજરાતમાં, સુરતમાં આખી યુનિવર્સિટી છે, કોલેજ છે મોટી, કે કવિ નર્મદ યુનિવર્સિટી એમ. તો આવા મહાન કવિ થઈ ગયા, મહાન લેખક થઈ ગયા, મહાન ગુજરાતી સાહિત્યના મહાન લેખક થઈ ગયા. તો એમની યાદમાં આજના દિવસને કહેવાય છે વિશ્વ ગુજરાતી અને એ કવિને કહેવાતા હતા કેવા કવિ?
ભાષા દિવસ.
તો આદ્ય કવિ નર્મદજીની જન્મ જયંતિ નિમિત્તે. કોની યાદમાં? આદ્ય કવિ નર્મદ. કોની યાદમાં?
આદ્ય કવિ નર્મદ.
મેં અહીંયા ગુજરાતી ભાષામાં એક સરસ મજાનો ઉમાશંકર જોશીનો, આપણા કવિ શ્રી ઉમાશંકર જોશીએ લખેલી કવિતા લખી છે, જે આપણે અત્યારે શું કરવાની છે? બધાએ ગાવાની છે. શું કરવાની છે? બધાએ ચાલો ગાઈશું બધા.
ગાવાની છે.
ઓકે, ચાલો ચલો. સદા સૌમ્ય શિવૈ ભવે ઉભરાતી.
સદા સૌમ્ય શિવે ભવે ઉભરાતી.
સદા સૌમ્ય શિવૈ ભવે ઉભરાતી.
સદા સૌમ્ય શિવે ભવે ઉભરાતી.
મળી માતૃભાષા મને ગુજરાતી.
મળી માતૃભાષા મને ગુજરાતી.
રમે અન્ય સખીઓ થકી દે તાળી.
રમે અન્ય સખીઓ થકી દે તાળી.
સુધા કર્ણ સિંચે ગુણાણી રસાળી.
સુધા કર્ણ સિંચે ગુણાણી રસાળી.
કરી બોલતા જે ભર્યા ભાવ છાતી.
કરે બોલતા જે ભર્યા ભાવ છાતી.
કરી બોલતા જે ભર્યા ભાવ છાતી.
કરે બોલતા ભર્યા ભાવ છાતી.
રમો માતૃભાષા મુખે ગુજરાતી.
રમો માતૃભાષા મુખે ગુજરાતી.
રમો માતૃભાષા મુખે ગુજરાતી.
રમો માતૃભાષા મુખે ગુજરાતી.
મળી હેવ આશીષ નરસિંહ મીરા.
મળી આશીષ નરસિંહ મીરા.
થયા પ્રેમ ભટને અખો ભક્ત ધીરા.
થયા પ્રેમ ભટને અખો ભક્ત મીરા.
થયા પ્રેમ ભટને અખો ભક્ત ધીરા.
થયા પ્રેમ ભટને અખો ભક્ત મીરા.
પૂજે નર્મદે કાંત ગોવર્ધનને જે.
પૂજે નર્મદે
સજી નહાનરે કલ્પના ભવને તેજે.
સચિનાનંદે
આ મસ્ત મજાનું.